1976ના જ માર્ચ મહિનાની અંદર મહંત સ્વામી મહારાજ વિચરણ કરતા કરતા પંચમહાલ વિસ્તારમાં પધારેલા અને ત્યાં આગળ ગોધરાની બાજુમાં સહેરા ગામ છે અને એ સહેરા ગામની અંદર આ રીતે આપણે કાર્ય કરતા હિંમતસિંહ સોલંકી એ પોતે ત્યાં આગળ બધું કાર્ય કરતા. ત્યાં પાનમ ડેમ છે, ત્યાં એ પોતે એન્જિનિયર તરીકે નોકરી કરે અને સત્સંગ પ્રવૃત્તિ બધી સંભાળતા. સ્વામીશ્રી જ્યારે આ વિસ્તારમાં પધાર્યા ત્યારે એમનો ઉતારો આ હિંમતસિંહના ત્યાં રાખવામાં આવેલો. હવે એમના ઘરની અંદર એક કાપડની આરામ ખુરશી હતી અને એ ખુરશીની અંદર આપણે ઘણીવાર જોયું હશે કે પાછળનો ટેકો વધુ ઓછો કરવા માટે બધા ખાંચા રાખ્યા હોય અને એક દંડો હોય, એ દંડો આપણે જે તે ખાંચામાં ભરાય એ પ્રમાણે પાછળનો ટેકો ઊંચો નીચો થાય. અત્યારે જેમ ગાડીમાં આપણે બેસીએ તો ગાડીની સીટ હોય છે, એ સીટની અંદર પાછળનો ટેકો હોય એને આપણે આગળ પાછળ કરી શકીએ એવી વ્યવસ્થા હોય છે. તેવી પ્રકારની એક આરામ ખુરશી આ કાર્યકરના ઘેર હતી અને સ્વામીશ્રી પોતેમાં બેઠા, પરંતુ આગળ જે કઈ વ્યક્તિ બેસી ગઈ હશે એને જે રીતે પોઝિશન ખુરશીની રાખી હશે એમાં એમને ઠીક નહીં લાગ્યું, એટલે એમણે થોડુંક આ રીતે ટેકો પાછો લેવા માટે પેલો દંડો ખસેડ્યો અને નવો એક બીજો ખાંચો એમાં ભરાવાનો હતો. પરંતુ કંઈક આ રીતે જે વ્યક્તિ પોતે આ કરવા માટે ગઈ એનાથી ગાફલાઈ એવી રહી ગઈ, તો પેલો જે ખાંચો હતો એની અંદર એ મહંત સ્વામી મહારાજની જમણા હાથની વચલી આંગળી એ ચેપાઈ ગઈ અને લોહી દદડવા માંડ્યું અને આ રીતે માંસનો લોચો બહાર આવી ગયો અને આવી પરિસ્થિતિ ઊભી થઈ એટલે તાત્કાલિક ડોક્ટરને બોલાવવામાં આવ્યા. પરંતુ જેના ત્યાં ઉતારો હતો એ કાર્યકર્તા બિચારા ક્ષોભજનક સ્થિતિમાં મુકાઈ ગયા કે આપણે સ્વામીને અહીંયા બોલાવ્યા અને આ રીતે આપણા ઘરે આવીને એમને આવી તકલીફ થઈ અને એમણે પોતે સ્વામીશ્રી આગળ દિલગીરી વ્યક્ત કરી. ત્યારે મહંત સ્વામી મહારાજે કહ્યું કે એમાં તમારો તો કંઈ વાંક નથી, તમારે કંઈ ચિંતા ક્ષોભ કરવાની જરૂર નથી. અને પછી રમૂજ કરી, પેલા એમનું દુઃખ હળવું થાય એના માટે. સ્વામી કે આ વચલી આંગળી મોટી થવા ગઈ ને એટલે ચેપાઈ ગઈ, કે મોટા થવામાં માલ નથી. અને આમ કહીને હરિભક્તના ત્યાં સંતાન નહોતું તેની પ્રાપ્તિ થાય એના આશીર્વાદ પણ સ્વામીએ આપ્યા. તો આ રીતે કાર્યકર્તાઓ એ કેમ કરીને રાજી થાય એ પ્રકારનું એમના જીવનમાં તાન. હવે પેલી આંગળી તો ગવાઈ, ત્યાં આગળ પાટાપિંડી તો થઈ, પણ ત્યાં રૂજ આવે એના માટે 2-4 દિવસ એ પાટો એમને એમ રાખવો પડે, તો પછી આ રીતે ધીમે ધીમે રૂજ આવે. પણ જે ડોક્ટરને બોલાવવામાં આવ્યા તે નવા સવા, તે રોજ પાટો ખોલે રોજ નવું કરે, એટલે એને લીધે રૂજ આવે જ નહીં. તો 10 દિવસ એમને એમ ચાલી. તો બધાએ કહ્યું કે સ્વામી તમે એક જગ્યાએ રોકાઈને આરામ કરો અને પછી વિચરણમાં નીકળો. ત્યારે મહંત સ્વામી મહારાજે એ વાત પણ નકારી. સ્વામી કહે તે બધી સારવારે ચાલતી જાય અને વિચરણે થતું જાય. અને આ રીતે એમણે પોતે આ વિચરણ પોતાનું ચાલુ રાખ્યું. પરંતુ આવા સંજોગોની અંદર પણ એક કાર્યકર તરીકે એ પોતે આ રીતે વર્તન દાખવીને પ્રેરણા આપે. નહીતર આવી પ્રકારની પરિસ્થિતિ હોય, જમણા હાથે જ વાગ્યો તો કંઈ લખાય નહીં, કંઈ કામ કરવામાં તકલીફ પડે, સણકા મારે, દુખાવો રહે, પણ એવા સંજોગોમાં પણ વિચરણ પાછું ચાલુ ને ચાલુ. તો આવી પ્રકારે કાર્યકર્તાઓને એ મહંત સ્વામી મહારાજ લાભ આપતા આવ્યા છે. 1976ના જ વર્ષે મે મહિનાની અંદર સ્વામી શ્રી નડિયાદની બાજુમાં મંજીપુરા ગામ છે, ત્યાં આગળ પધારેલા અને ત્યાં આગળ પટેલ ખડકીની અંદર હનુમાનભાઈ નામના એક હરિભક્ત, એમના ત્યાં સ્વામીશ્રીનો ઉતારો હતો. અને એ વખતે સાંજના સમયે મહંત સ્વામી મહારાજ પત્ર વ્યવહારનું બધું કાર્ય કરતા હતા, પત્ર વાંચતા લખતા હતા. એમાં 4-5 વડીલો એ એમના દર્શન વાતો સાંભળવા માટે આવ્યા અને બધા વડીલો સ્વામી પત્ર વ્યવહારમાં મશગુલ હતા, એટલે એમને આપણે ડિસ્ટર્બ કરવા નથી એમ માનીને જરા 2-4 ફૂટ દૂર બેઠા કે સ્વામી એમના કામથી પરવારે પછી આપણે વાતચીત કરીએ. અને એ જ વખતે રમેશ નામનો એક બાળક, બાળક એટલે 10-12 વર્ષની ઉંમર, એ પણ પોતે ફરતો ફરતો ત્યાં આવ્યો. તો સ્વામીએ જોયું, હવે એમને 2-5 પત્રો લખવાના હશે અને પત્રોનું કામ પૂરું ના થાય ત્યાં સુધી પેલા હરિભક્તો બેસી રહે. તો પેલા બાળકને સ્વામીએ કહ્યું કે તમે આ બધા હરિભક્તો આવ્યા છે ને એને કંઈક વાત કરો. તો પેલો બાળક કે સ્વામી મને કઈ વાત કરતા ના ફાવે, તમે કહો તો હું ભજન ગાઉં. કે ભજન સાંજની સભામાં ગાજો, અત્યારે વાત કરો કે. તો પેલા બાળકે કહ્યું કે સ્વામી હું ભૂતિયા કુવાની વાત કરું. ઘનશ્યામ ચરિત્રનું પુસ્તક છે સત્સંગ પરીક્ષામાં, તમે બધા સત્સંગ એટલે આપી દો એટલે જાણતા હોવ એને. તો આ પ્રકારે એ સત્સંગ શિક્ષણ પરીક્ષામાં આ રીતે ઘનશ્યામ ચરિત્રનું પુસ્તક છે અને એમાં ભૂતિયા કુવાની વાત આવે છે કે ઘનશ્યામ બાળ પ્રભુએ એમના ગામની અંદર કુવામાં ભૂત થતા તેનો મોક્ષ કર્યો. તો આ બાળકે પરીક્ષામાં કંઈક વાંચ્યું હશે આ પુસ્તક, અથવા બાળ સભામાં કંઈક વાર્તા કહેવાઈ હશે. તો સ્વામીએ કહ્યું કે વાંધો નહીં, એ વાર્તા કહો તમે. અને પેલા બાળક પાસે ટૂંકમાં એમણે પ્રવચન ત્યાં કરાવડાવ્યું અને પ્રેમથી પ્રોત્સાહન આપીને, અને આ રીતે સ્વામીશ્રીએ પોતે એને જે બોલવા માટે આ પ્રેરણા આપી, પ્રોત્સાહન આપ્યું, તો ધીરે ધીરે કરતા એ બાળક એ પોતે આ રીતે કથા વાર્તા પ્રવચન વગેરે કરતો થયો અને સંપ્રદાયની અંદર 50 વર્ષ સુધી એને કાર્યકર તરીકે પછી સેવાઓ આપી. તો જે બાળકની અંદરથી કાર્યકર સ્વામીએ તૈયાર કર્યો અને એવો કાર્યકર કે એણે પોતે ચરોતરના એક પ્રસિદ્ધ ધર્મસ્થાનના સભા મંડપની અંદર અક્ષર પુરુષોત્તમ ઉપાસનાની વાતો કરી અને તે ધર્મના સંપ્રદાયના બધા સંતોને આ અક્ષર પુરુષોત્તમની વાત કેવી સાચી છે સમજાવી. તો આવી પ્રકારનું જ્ઞાન અને આ રીતે બોલવાનું કરવાનું બધું એના જીવનમાં આવ્યું, પણ શરૂઆત સ્વામી આ રીતે કરાવી આપી. તો આવી રીતે દરેકની શક્તિઓ, બીજમાં શક્તિ તો પડી જ છે, પણ એને પાણી આપવામાં આવે તો એ બહાર આવે. એમ દરેકની અંદર શક્તિ છે. તો મહંત સ્વામી મહારાજ પોતાના પ્રેમનું, પ્રોત્સાહનનું પાણી પાઈ અને આ રીતે કાર્યકર્તાઓ એ બધા સંપ્રદાયની અંદર એ તૈયાર કરતા રહ્યા છે. તો આવી પ્રકારનું આ કાર્યકરોને તૈયાર કરવાનું એમનું કાર્ય. ઓગસ્ટ 1982માં સ્વામી શ્રી તારાપુર પધારેલા અને તારાપુરની અંદર શ્રાવણ મહિનો ચાલતો તે નિમિત્તે પારાયણ હતું. એ પારાયણની પૂર્ણાહુતિ લગભગ 10:30 વાગે થઈ. હરિભક્તોને મળી કરી અને મહંત સ્વામી મહારાજ 11-1 વાગે ઉતારે પહોંચ્યા. ત્યાં ચેષ્ટાગાન વગેરેથી પરવાર્યા અને 11:30 11:45 વાગે એ પોતે પથારીમાં પડખા ઢાળ થયા. ત્યાં જ ત્યાંના એક સ્થાનિક કાર્યકર એ મહંત સ્વામી મહારાજ પાસે આવ્યા. એ કાર્યકર તો આપણા ચુસ્ત સત્સંગી હતા, પરંતુ એમના જે સંબંધીઓ હતા એ Swaminarayan સંપ્રદાયની એક અન્ય શાખામાં શ્રદ્ધા ધરાવનારા, અને એમના તરફથી આ આપણા કાર્યકર્તાને ઘણો બધો વિરોધ સહન કરવાનો આવે, મેણા ટોણા સાંભળવાના આવે. તો એ બધું આ કાર્યકર્તાએ રાત્રે મહંત સ્વામી મહારાજ એ જ્યારે આ રીતે પથારીમાં પડખું ઢાળીને આડા પડ્યા ત્યારે એમને વાત કરી કે સ્વામી, આ બધા સંબંધીઓ મારા એ આવું બધું કહ્યા કરે છે, તો એમાં મારે શું સમજવું, શું સાચું ને શું ખોટું? તો આ સાંભળીને મહંત સ્વામી મહારાજ પોતે પથારીમાંથી બેઠા થઈ ગયા અને રાત્રે 11:45થી 12:15 વાગ્યા સુધી એ જે કાર્ય કરતા હતા એને નિસંશય કર્યા. અને એમણે કહ્યું કે તમે જે સંપ્રદાયની સંસ્થાની વાત કરો છો એને હું જાણું છું, પણ આપણને જે પ્રમુખ સ્વામી મહારાજ મળ્યા છે એમાં હવે આપણે કોઈ સંશય કરવો નહીં અને આપણે આજીવન એ પ્રમુખ સ્વામી મહારાજના થઈ અને એમની સેવા કરતા રહેવું, એમાં શ્રીજી મહારાજની પ્રસન્નતા છે. અને આમ કરતા કરતા લગભગ 12:15 વાગ્યા સુધી એ મહંત સ્વામી મહારાજે કાર્યકર્તાને વાત કરી અને એના મનમાં જે શંકા સંશય હતા એ બધા આ રીતે ટાળી દીધા. તો આપણને ખ્યાલ આવે કે એક એક કાર્યકર્તા માટે એમણે પોતે આવો પરિશ્રમ કર્યો છે. જેમ પ્રમુખ સ્વામી મહારાજે પણ એક એક કાર્યકર્તા માટે, જેમ માળી હોય બગીચામાં કે દરેક ફૂલ છોડનું ધ્યાન રાખે, એને કોઈ વાલું દવલું હોય નહીં, એ દરેકને પાણી પાય, ખાતર આપે, પૂરતી એની માવજત લે. એમ સત્પુરુષ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ એ આપણા ગુણાતીત બાગના માળી છે અને એ પોતે આ રીતે આ બાગની અંદર ખીલતા નાનામાં નાના કળી, કૂપણ, કુસુમ એ બધાનું ધ્યાન એ હર હંમેશ એ રાખતા આવ્યા છે.
સ્વામીશ્રી રાજકોટમાં મંદિરે પહોંચ્યા તે જ વખતે એક ભયંકર વીજળીનો કડાકો આભ તૂટી જાય તેવો થયો. તે સાંભળતા જ સ્વામીશ્રી મંદિરમાં દાખલ થતા હતા કે એક હાથ જેટલા પાછળ ખસી ગયા. ભગતજી છૂટા પડતા વિષાદની તીવ્ર લાગણી તેમના અંતરમાં વ્યાપી ગઈ હતી. તેમાં પણ આ વીજળીના કડાકાથી તેમના અંતરમાં એમ થયું કે જરૂર આભ તૂટી પડે એવી આફત આવવાની છે. મંદિરમાં દાખલ થઈ ઠાકોરજીના દર્શન કર્યા, પરંતુ અંતર્વૃત્તિ મહુવા પહોંચી ગઈ. અહીં ભગતજી મહારાજ અતિ ઘેરો મંદવાડ ગ્રહણ કરી ખાટલામાં પોઢ્યા હતા. સ્વામીશ્રીને અંતરના ઊંડાણમાં ભગતજીના મંદવાડથી અતિશય બળતરા થવા લાગી. સ્થૂળ દ્રષ્ટિએ તો ભગતજીના મંદવાડના સમાચાર સ્વામીશ્રીને હજુ મળ્યા જ ન હતા, પરંતુ ભગતજી સાથે સદા એકત્વ ભાવે વર્તનાર સ્વામીશ્રી પોતાના અંતરમાં ભગતજીના મંદવાડથી અત્યંત વ્યથા અનુભવવા લાગ્યા. અભ્યાસનો બધો કાર્યક્રમ પડતો મુકાયો. જીવનરામ શાસ્ત્રીને સ્વામીશ્રીની આંતરવ્યથાના મનોમંથનથી અત્યંત દુઃખ થયું. પ્રાગજી ભક્ત પ્રત્યેની સ્વામીશ્રીની ગુરુ ભક્તિ અને તેમના સ્વરૂપમાં જ તેમની ચિત્તવૃત્તિનો અત્યંત નિરોધ જોઈ જીવનરામ શાસ્ત્રીને આ બે સ્વરૂપોના ચૈતન્યની થયેલી એકતાથી પરાભક્તિ એ અષ્ટાંગ યોગ કરતા પણ બ્રાહ્મી સ્થિતિની ભૂમિકાએ પહોંચવા માટે એક જ શ્રેષ્ઠ સાધન છે તે સત્ય સમજાયું. બ્રહ્મસ્વરૂપ ભગતજી મહારાજ સાથેના સ્વામીશ્રીના મનોવ્યાપારમાં કોઈ કોઈ વખત સ્વામી મહારાજ, ભગતજી મહારાજ એવા શબ્દો સ્વામીશ્રીને બોલતા સાંભળી જીવનરામ શાસ્ત્રી તેમની સ્થિતિ જોઈ ગ્લાની પામતા, પરંતુ સ્વામીશ્રીની અતિ અપાર ઉત્કૃષ્ટ પરાભક્તિ જોઈ ગોપીઓની પ્રેમ ભક્તિનું સ્મરણ તેમને થઈ આવતું. ભગતજીના મંદવાડથી સ્વામીશ્રીને અનિષ્ટ સમાચારની ભીતિ હતી અને તે સાચી પડી. સંવત 1954ના કાર્તિક સુદી તેરસને દિવસે ભગતજીએ મહુવામાં સ્વતંત્ર થકા દેહ મૂક્યો અને ધામમાં પધારી ગયા. આભ તૂટી પડે એવા સમાચારનો પત્ર પ્રભુદાસ કોઠારીએ રાજકોટ સ્વામીશ્રીને લખ્યો. સ્વામીશ્રીના પત્ર મળ્યો અને જાણે બ્રહ્માંડના પ્રલયના બારે મેઘ ભયંકર વીજળી અને કડાકા ભડાકા સાથે તૂટી પડ્યા હોય, મહાપ્રલયનો દાવાનળ શરૂ થયો હોય એવી મનોવ્યથા તેમના અંતરમાં શરૂ થઈ ગઈ. પરંતુ આત્મનિષ્ઠાની અતિ પરિપક્વ સ્થિતિ સિદ્ધ હોવાથી ફક્ત શૂન્ય મનસ્ક થઈ પોતાને કૂવાને કાંઠે સ્નાન કરવા આવ્યા હતા ત્યાં એમને એમ જ બેસી રહ્યા. તેમના જોડીએ સાધુએ તેમને આમ બેઠેલા જોઈ પૂછ્યું, શાસ્ત્રી કેમ આમ બેઠા છો? સ્વામીશ્રીએ કશો જ જવાબ ન આપતા પોતાના હાથમાં રહેલું પોસ્ટકાર્ડ તેમના તરફ ફેંક્યું. એટલે તેમણે તે વાંચ્યું અને તરત જ માથે હાથ મૂકીને પોક મૂકી રડવા લાગ્યા. સ્વામીશ્રીએ ઉઠી તેમને ધીરજ આપી, છતાં પોતાની ઉદાસીનતા તો ટળી જ નહીં. એટલામાં થોડી વારે ભગતજીએ તેમને દર્શન દીધા.
હાથમાં ગુલાબ અને મોગરાનો હાર હતો. હસતા હસતા સ્વામીશ્રીને ભગતજીએ કહ્યું, આમ ઉદાસ કેમ થયા છો? હું કંઈ ગયો છું? હું તો તમારામાં અખંડ રહ્યો છું, અખંડ રહ્યો છું. એમ કહીને સ્વામીશ્રીને હાર આપ્યો. પાસે બેઠેલા જોડિયા સાધુને પણ આ દર્શન થયા એટલે તેમને ઘણો જ આનંદ થયો અને ભગતજીના ધામમાં ગયાનો અડધો શોક ટળી ગયો.